કચ્છના રોડને ટોલને લઈને મુંદ્રાના ટોલ નાકા પર ચક્કાજામ કરવામાં આવ્યો. રોડ રસ્તાને લઈને ટ્રક દ્વારા ચક્કાજામ કર્યો. મુંદ્રાના મોખા ટોલ નાકા પર ટ્રકોના થપ્પા જામ લાગ્યા હતા. 50 કિલોમીટર વિસ્તારમાં ચક્કાજામ જોવા મળ્યો. ચેમ્બર ઓફ કોમર્સ ગાંધીધામની આગેવાનીમાં જિલ્લાના તમામ ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે જોડાયા હતા. સમગ્ર કચ્છના ટ્રક એસોસિએશન, ટેન્કર એસોસિએશન તેમજ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ સહિતની સંસ્થાઓએ ટેકો જાહેર કર્યો છે. આગામી ટૂંક જ સમયમાં જો ન્યાય નહીં મળે તો સમગ્ર કચ્છમાં ચક્કાજામના દ્રશ્યો સર્જાશે. 1 સપ્ટેમ્બરે આવેદનપત્ર અપાયું હતું અને 10 દિવસની સમય મર્યાદામાં ન્યાય ન મળતા કરાયું હતું આ ચક્કાજામ. Story report by Hitesh Joshi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.